India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. BAPS સ્વામિનારાયણ વિદ્યામંદિર, અટલાદરા ખાતે ભારતના ૭૮માં સ્વાતંત્ર્ય દિનની વિશિષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી.
પ્રાપ્ત માહિતી અનુસાર, વિદ્યાર્થીઓમાં દેશ પ્રત્યેની અસ્મિતા જળવાઈ રહે તથા ગૌરવ વધે તે માટે વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી. ઈષ્ટદેવના સ્મરણ સાથે કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. શાળાના દ્વિદશાબ્દી મહોત્સવ ઉપક્રમે આ વર્ષે ઉજવવામાં આવેલ સ્વાતંત્ર્ય દિનમાં અતિથિ વિશેષ તરીકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના સંચાલક સંત તરીકે સેવા આપતા પૂજ્ય પુણ્ય કીર્તન સ્વામી તથા અતિથિના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ઝંડાગીત તથા રાષ્ટ્રગીતનું સમૂહગાન કરવામાં આવ્યું. માનનીય નિશિતભાઈ દેસાઈએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું, જેમાં તેઓએ જણાવ્યું કે વિદ્યાર્થીઓ ભારતનું ભવિષ્ય છે. એ ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રચંડ પુરુષાર્થ કરી રહ્યા છે. તેથી તેમનો એ પુરુષાર્થ એળે ન જાય તે હેતુસર વિદ્યાર્થીઓએ દેશની ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવા પ્રયત્નો કરવા તેમજ વ્યસનમુક્ત જીવન જીવવું. આજે હું જે પ્રગતિ કરી રહ્યો છું તે માત્ર બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદને જ આભારી છે. મને વ્યસન મુક્ત કરી પ્રમુખ સ્વામી મહારાજે મારું જીવન ધન્ય બનાવ્યું. તેથી વિદ્યાર્થીઓ, આપ પણ કુસંગત અને વ્યસનથી દૂર રહી આપનું ભવિષ્ય નિરામય બનાવશો. દેશની ખૂબ સેવા કરી શકો તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. પૂજ્ય પુણ્યકીર્તન સ્વામીએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. વિદ્યાર્થીઓમાં સંપ, સંગઠન શક્તિ, એકતા, જૂથ ભાવનાનો વિકાસ થાય તે હેતુસર વિદ્યાર્થીઓ દ્વારા જ પિરામિડની વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓને ખીલાવતા ડાન્સ તથા સમૂહ ગીતનો આનંદ સૌએ માણ્યો હતો. વિદ્યાર્થીઓએ ૭૮માં સ્વાતંત્ર્ય દિન અંતર્ગત 78 અને શાળાને 20 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે તે અંતર્ગત 20નું ફોર્મેશન કર્યું હતું. કાર્યક્રમના અંતમાં ભૂલકાઓએ ભારતના સ્વાતંત્ર્ય સેનાનીઓની વેશભૂષા ધારણ કરી તેમના નારા લગાવ્યા અને રાષ્ટ્રગીતનું ગાન કરી સૌએ દેશભક્તિ અદા કરી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
तोपें दांतों में उंगली दिए मौत भी खड़ी रही। फौलादी सैनिक भारत के इस तरह लड़े, अंग्रेज बहादुर एक दुआ मांगा करते, फिर किसी तात्या से पाला नहीं पड़े। जय हिंद। मैं चंद्रशेखर आजाद, दुश्मनों की गोलियों का सामना करेंगे। आजादी रहे हैं, आजादी रहेंगे। जय हिंद। मैं वीर सावरकर, हे मातृभूमि, तेरे लिए बलिदान जीवन के समान है, तेरे बिना जीना मृत्यु के समान है। जय हिंद। मैं लाल बहादुर शास्त्री, अपने देश की आजादी की रक्षा करना केवल सैनिकों का काम नहीं, बल्कि ये पूरे देश का कर्तव्य है। जय हिंद। मैं मंगल पांडे दे सलाम इस तिरंगे को जिससे तेरी शान है, सर हमेशा ऊंचा रखना जब तक दिल में जान है। जय हिंद।
मैं सरदार वल्लभ भाई पटेल, जब जनता एक हो जाती है तब उसके सामने क्रूर से क्रूर शासन भी नहीं टिक सकता। अतः जात पात और ऊंच नीच के भेदभाव देखे बिना सभी लोग एक हो जाइए। जय हिंद। मैं पंडित राम प्रसाद बिस्मिल, सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए का तिर में है। जय हिंद।
તો એ પાછો આપવાનો સમય પાકવાનો છે. તો એ સંસ્થા માટે પણ આપણે હંમેશા તત્પર રહીશું. અને આજના દિવસે મને અહીંયા બોલાવવામાં આવ્યો એના માટે હું આ સ્કૂલના મેનેજમેન્ટનો, જાગૃતિબેનનો તથા નિનાદભાઈનો, જેમણે મારો સંપર્ક કર્યો, અને કોઠારી સ્વામીને તો ભૂલી જ ન શકાય, એમણે મને કીધું, આદેશ કર્યો અને એમના આદેશને માન આપીને આજે મારે અહીંયા કમ્પલસરી આવવાનું નક્કી કર્યું કે હું કોઈ જગ્યાએ જવાનો ન હતો, કારણ કે અમારી પોતાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની અંદર 9 વાગે ધ્વજવંદનનો કાર્યક્રમ હોય છે. એ કાર્યક્રમને માટે 8 વાગ્યાનો સમય મને કીધો. મેં કીધું કંઈ વાંધો નહીં, BAPS સંસ્થાએ મને અહીં લગી પહોંચાડ્યો છે, બાપાના આશીર્વાદથી અહીં લગી પહોંચ્યો છું, તો 100% આ એક સંસ્થામાં હું જઈશ, બાકી કોઈ જગ્યાએ હું નહીં જાઉં. અને નક્કી કરીને આજે અહીં તમારી વચ્ચે ઉપસ્થિત છું. આજે જે પણ કંઈ છું આ સંસ્થાને કારણે છું અને આગળ પણ આ સંસ્થાને મારી જ્યારે કંઈક જરૂર પડશે હું ના નહીં પાડી શકું, કારણ કે મારી ઉપર એ ઋણ છે, બાપાના આશીર્વાદથી અહીં લગી પહોંચ્યો છું. જીવનમાં ઘણા બાળકોને ઘણા નાનપણમાં કુટેવોની સંગત લાગી જાય છે. એ કુટેવોથી દૂર રહેવા માટે કોઈ કાળમાં એક અભિયાન ચલાવ્યું હતું વ્યસન મુક્તિનું. હું ત્યારે તમાકુ બહુ ખાતો અને આપણા એ વખતના ડેપ્યુટી મેયર અરવિંદભાઈ પટેલ મને એક દિવસ સાંજે મને એવું કે ભાઈ તું આ શું કરે છે, તને એવું લાગતું નથી કે તારે બધું છોડી દેવું જોઈએ? મેં કીધું કે તમે મને ધાર્મિક માર્ગ પર લઈ ગયા, તમે મને બાપાને મારા માથા પર હાથ મુકાઈ દો, હું કાલ સવારથી બંધ કરી દઈશ. બીજે દિવસે સવારે 6:30 વાગે મને ફોન આવે છે, ઉઠી ગયો? મેં કીધું શું થયું? કે ઉઠીને તૈયાર થા, 6:45 વાગે મંદિર જવાનું છે. હું 6:45 વાગે એમની જોડે.